હરણી લેક ઝોન દુર્ઘટનાને એક વર્ષ પૂરો થયો ત્યારે પાલિકાના મ્યુનિસિપલ કમિશનરે ભવિષ્યમાં આ પ્રકારની દુર્ઘટના ન બને તે માટે પગલાં ભર્યા હોવાનું જણાવ્યું હતું. અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસનો દિવસ વડોદરા માટે ગોઝારો બન્યો હતો. હરણી બોટકાંડ દુર્ઘટનાની વાર્ષિક પુણ્યતિથિ હતી ત્યારે પાલિકાના મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું હતું કે બોટકાંડમાં જવાબદાર સામે પગલાં ભર્યા છે. ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ન બને તે માટે પણ પગલાં ભરવામાં આવ્યા છે. મહત્વની બાબત એ છે કે હરણી બોટકાંડમાં આ દિવસે બાર બાળકો અને બે શિક્ષિકાઓએ જીવ ગુમાવ્યા હતા. એક તરફ તંત્ર કહે છે કે લાપરવાહી કરીએ તો બીજી તરફ સ્કૂલ પર આજે શટર પાડ્યા હતા. સ્કૂલ ખાતે શ્રદ્ધાંજલિ આપવા વાલીઓ પહોંચ્યા હતા તો સંચાલકોએ પોલીસ બોલાવી લીધી હતી.
દાખલા તરીકે કોઈ પણ લેક સિટીની વચ્ચે આવતું હોય તો એમાં પણ અમે એક્સિડન્ટ ન થાય એની માટે ક્રેશ બેરિયર મુકાયા છે. બધી જ લેક પર સીસીટીવી મુકાયા છે, ગાર્ડ્સની વ્યવસ્થા કરી છે, સુરક્ષાના સાધનો ત્યાં મુકાવ્યા છે. જે પ્રસંગો અથવા તહેવારો જે ખરેખર તળાવમાં કે પાણીના કિનારે થાય ત્યાં પણ અમે એવા બધી વ્યવસ્થા એન્શ્યોર કરીએ છીએ. ગણપતિ હોય કે પછી દશામાનો તહેવાર હોય ત્યારે પણ આ બધી જ મેક્સિમમ સુરક્ષા સુવિધા, ફાયર ના જવાનો એ બધા હોય, ઉપકરણો હોય, એ પ્રમાણેની વ્યવસ્થા અમે અહીંયા કરી રહ્યા છીએ અને જેટલા લોકો જવાબદાર હતા એમને પનિશમેન્ટ ને એ બધું પણ થયું છે.